સાબરકાંઠા જિલ્લામાં પણ બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થયો છે. હિંમતનગર શહેરના આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. મોતીપુર, સહકારી જીન, છાપરિયા વિસ્તારોમાં વરસાદ. આ સાથે કાંકણોલ, પીપળી કંપા, હડિયોલ સહિતના પંથકમાં પણ વરસાદ પડ્યો છે. રાજ્યના મોટાભાગના જિલ્લા તાલુકામાં વરસાદ, તે પૈકી હાલ સાબરકાંઠામાં પણ વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના વિવિધ ગ્રામ્ય વિસ્તારો, આ સાથે શહેરોમાં પણ મેઘરાજાએ મન મૂકી અને મહેરબાની વરસાવી છે, જેને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. સત્તાવાર ચોમાસાની શરૂઆત થતાની સાથે અને વાવણી લાયક વરસાદ થતાની સાથે હવે ખેડૂતો પણ વાવણીના શ્રી ગણેશ કરશે. સાબરકાંઠા જિલ્લામાં પણ બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થયો છે. હિંમતનગર શહેરના આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. મોતીપુર, સહકારી જીન, છાપરિયા વિસ્તારોમાં વરસાદ. આ સાથે કાંકણોલ, પીપળી કંપા, હડિયોલ સહિતના પંથકમાં પણ વરસાદ પડ્યો છે. રાજ્યના મોટાભાગના જિલ્લા તાલુકામાં વરસાદ, તે પૈકી હાલ સાબરકાંઠામાં પણ વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના વિવિધ ગ્રામ્ય વિસ્તારો, આ સાથે શહેરોમાં પણ મેઘરાજાએ મન મૂકી અને મહેરબાની વરસાવી છે.